જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં ને? આશા રાખું છું કે બધાય મજામાં હોય છો. તો આજનો નાસ્તો છે ને વધેલા ભાત અને રવામાંથી બનાવેલો છે.
જોઈએ હવે આ ભાત અને રવામાંથી લોચો બનાવ્યો છે તો ખરેખર લોચો બન્યો છે કે પછી લોચો જ થયો છે? ચાખો પછી ખબર પડે. ના ના, ખરેખર લોચો નથી બન્યો, પણ સ્વાદમાં એક નંબર બન્યો છે. આજુબાજુમાં બધા બેઠા છે ને એ જોવે છે કે આ નવા અખતરા કરે છે, પણ બન્યું છે કે સારું. ઉપાધિ કરો માં, સારું જ બન્યું છે.
તો વાગી ગયા હતા સવા છ અને લાગી ગઈ હતી મને ભૂખ. અને જોયું તો બપોરનું બચેલું હતું. બચેલામાં તો શું હતું, બપોરનામાં ભાત વહીતા હતા. હવે મેં તો જાવા ક્યાં દેવા, મોંઘા માયલા ભાત હોય, જવા દે, ઘર જઈને ઓસરી રે. હું બનાવું હું બનાવું પછી મને છે ને ઢોકળા ને એવું કંઈક ખાવાનું મન થયું હતું, પણ હવે હું કેવું, હવે તમે રેવા જ દો, વીડિયો જોવો પછી તમને ખબર પડશે. તો મેં કાઢી લીધો રવો અને આ રવો હતો જાડા માયલો રવો હતો, જે પાતળો આછો રવો આવે ને, ઝીણી સૂજી એ નહોતી, જાડી સૂજી હતી. હવે આ રવાની અંદર છે ને મેં ગરમ પાણી અને દહીં નાખી અને હલાવી અને દસક મિનિટ સુધી રાખી દીધું. અને આ એ ટૂંકમાં પલળે ને આપણો રવો ત્યાં સુધી મેં મરચી ગોતી લીધી. મરચી ગોતવામાં મારે કલાક થાય, કઈ મરચી નાખું એમ વિચાર કરતી હતી. બહુ તીખું ખવાઈ જાય તો પછી સહન ન થાય, બહુ એસિડિટી થઈ જાય. એટલે પછી તોય મેં કીધું હાલો મરચી રવો છે એટલે થોડુંક તો તીખું જોઈએ. તો પછી ત્રણ મરચી કાઢી લીધી અને હારે ગાજર કાઢી લીધું. ગાજરને છાલ ઉતારી અને છે ને એનું ઝીણું ઝીણું કટિંગ કરી લીધું. હવે ભાઈ આજે છે ને આ એક જાતનો અખતરો જ થતો હતો, પણ બન્યું તું મસ્ત બધું. અને આદુ ખમણી નાખ્યું હતું, મરચાં, ગાજર અને ખમણેલું આદુ. તમારે આમાં બીજું કંઈ નાખવું હોય તો તમે નાખી શકો છો. લોચો આપણે સ્ટાર્ટિંગમાં એમ કીધું ભાઈ લોચો નથી બન્યું, ખરેખર લોચો જ બની ગયો હતો, પણ ટૂંકમાં બનાવવામાં કાંઈ લોચો નથી થયો, મારો કહેવાનો મિનિંગ એમ હતો. તો જો ભાતને મેં પીસી લીધા છે અને રવાને પણ આપણે પીસિંગ પીસિંગ કરી લીધું છે અને રવાને પણ પીસી નાખ્યું. હકીકતમાં વાત જાણે એમ હતી કે ભાઈ મારે ઢોકળા ખાવા હતા અને રવાને પીસવાનો નહોતો. વાતું વાતુમાં છોકરાવાળા વાતું કરતી હતી અને ઘરવાળા બાજુમાં ઊભી ગયા હતા. વાતું વાતુમાં છે ને રવાને પીસી નાખ્યો એટલે ઢોકળાની બદલે બની ગયો તો અહીંયા લોચો. વાત એમ હતી, પણ લોચો બન્યો તો એક નંબર. જો આ રીતનું કંઈક પીસાઈ ગયું છે અને આપણું બેટર રેડી થઈ ગયું છે લોચા માટેનું. અને એની અંદર મેં ગાજર, ધાણા ભાજી, ખમણેલું આદું એ બધું મિક્સ કરી દીધું છે અને સ્વાદ પ્રમાણે મીઠું. અને ત્યાર પછી એમાં આપણે નાખી દીધો તો એનો અડધી, હા શું કહેવાય, અડધી પડીકી, અડધી પડીકી જેટલો નાખ્યો હતો, કેમ કે આ બે મારે અધૂરી હતી ને એટલે બેમાં થોડો થોડો હતો, અડધી પડીકી એમાં ઈનો નાખી દીધો. અને ઈનાની ઉપર છે ને મેં ગરમ તેલ નાખ્યું હતું, જેથી કરીને છે ને મસ્ત એમાં આથો આવી જાય આપણામાં બેટરમાં. અને ત્યાર પછી છે ને આ બેટરને ડીશમાં નાખી દીધું, આપણે ઢોકરિયાની ડીશમાં મેં નાખી દીધું હતું. પછી મને લાઇટ ક્યારે થઈ ખબર? મીન્સ કે મગજમાં કે જ્યારે ઢોકરિયું ખોલ્યું ને ત્યારે મેં કીધું આ તો એકદમ પોચા પોચા છે. પછી મને લાઇટ થઈ કે ભાઈ રવો પીસવાનો નહોતો અને પીસી નાખ્યો હતો. અને આ થાળી ઉપર મેં નાખી દીધું ઓરેગેનો અને ચીલી ફ્લેક્સ, કેમ કે બનાવવાના હતા ઢોકળા, પણ લોચો બની ગયો એ પછી કોઈને કહેવાય તો નહીં.
ઓલી કહેવત છે ને કે ભાઈ દ્રાક્ષ ખાટી, એના જેવું.
આ નાખી દીધી આપણે ચીલી ફ્લેક્સને ઓરેગેનો. પણ આ બનાવવા જેવો છો લોચો. હવે આ બે ડીશું છે ને આપણે જવા દીધી ઢોકરિયામાં. પાંચથી દસ મિનિટ સુધી બનતા કંઈ વાર નથી લાગતી, ફટાફટ બની જાય છે. પણ આ વધેલા ભાત અને રવાનો લોચો છે ને ખરેખર બનાવ્યા જેવો છે. પણ કહેવાય ને કે આપણે ધારીએ ને તો ટૂંકમાં કોઈ પણ વસ્તુ વેસ્ટ નથી જાતી. ઢોકળા બનાવતા હતા પણ લોચો બની ગયો, ટૂંકમાં બગડ્યું તો નહીં જ, ગમે એમ કરીને આપણે ઠેકાણે તો પાડી જ દીધું. જોઈ લ્યો, આપણે લોચો બની ગયો છે, કાચો નથી હવે. એટલે ડીશું કાઢી લઈએ આપણી બે લોચાની. લોચાની કયો કે ઢોકળાની, ઢોકળા તો નો જ કહેવાય હો બાપા, લોચો બની ગયો તો લોચો. અને આ લોચામાં આપણે ખબર તો નહોતી કે ભાઈ આ ઢોકળામાંથી લોચો બનવાનો, એટલે મસાલો નહોતો, પણ મસાલાની બદલે આપણે અહીંયા શું કર્યું છે જોઈ લ્યો. લાગે જ ને પણ દેખાવમાં લોચા એ લોચો, પણ લોચો એ લોચો. અમુક લોકો તો ચાખા વગરના રહી ગયા હતા, એ કે પછી ચાખી લેવું તે તો છે ને ડીશ સાફ થઈ ગઈ હતી બધી. અમુક લોકો પાછળ તો કાંઈ વૈધું નહોતું, અમુક લોકો નામ ન દેવાય પાછું, નકર ઘરમાં ડખો થઈ જાય. હવે ભાઈ લોચાનો મસાલો નહોતો એટલે મેં પછી હું આઈડિયા કર્યો ખબર, ઉપર છાંટી દીધી ચટણી.